નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે આ વખતે લગભગ વરસ આમ તો ઘણું નબળું રહ્યું છે. આ ઉપરાંત ઘઉં ચણાનું બમ્પર વાવેતર પણ થયું છે. એની સાથે સાથે હવે જેમ જેમ જાન્યુઆરી મહિનો આવતો જાય છે એમ ખેડૂત મિત્રો પૂછપરછ કરે છે કે ભાઈ, અમારે આ વર્ષે જે કાળા તલ છે એનું વાવેતર કરવું છે. તો આજના વિડીયોમાં ખેડૂત મિત્રો, કઈ કંપનીના કાળા તલ કરાય, તલનું શું મહત્વ છે, કેવું ઉત્પાદન આવે અને કેવી કેવી કંપનીના તલ કરવાથી ફાયદો થાય. ટૂંકમાં ખેડૂત મિત્રો, બિયારણની પાયાની વસ્તુ છે. જો તમે સાચા અને સારા બિયારણની પસંદગી કરો તો તમારે ઉત્પાદનમાં ઘણો બધો ફાયદો થાય અને જો બિયારણમાં તમારે એક વાર જો નબળું બિયારણ આવે તો ઉત્પાદનમાં ઘણી બધી ખોટ જતી હોય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું તલના બિયારણ વિશે. આમ ખેડૂત મિત્રો જોવા જઈએ તો તલ એ આપણા રોજિંદા જીવનમાં ઘણો બધો ઉપયોગી થાય છે. શિયાળામાં કચરિયામાં તલનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ થાય છે. આ ઉપરાંત તલનું તેલ એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. એના કારણે તલની ડિમાન્ડ દિવસે ને દિવસે વધતી જાય છે. તો ખેડૂત મિત્રો, તમે જો તલની ખેતી કરવા માંગતા હોય અને તમે સાચી અને સારી કંપનીના તલ કરવા માંગતા હોય તો એમાં આપણે ગુજરાતની ઘણી બધી કંપની હોય છે. એમાં સર્વપ્રથમ આવે છે અવની આવે છે, મંગલમ સીડ્સ આવે છે, રેનો સીડ્સ આવે છે, વિશ્વાસ સીડ્સ આવે છે, ગોલ્ડ કિંગ આવે છે. આ સારી સારી કંપનીમાંથી તમને જે અનુકૂળ પડે એ કંપનીની વેરાયટી તમે તમારા નજીકના સ્થળ ઉપરથી ખરીદી કરી શકો છો. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું જે તલ બિયારણમાં નંબર 1 હોય અને જે કંપનીના તલ સૌથી ભારતભરમાં સૌથી વેચાય છે અને તલમાં ક્વોલિટીમાં નંબર 1 હોય તો એ છે અવની સીડ્સ અને એ વેરાયટીનું નામ છે અવની બ્લેક ગોલ્ડ. અવનીનું કાળું સોનું એવું કહી શકાય. Avani black gold, Avani black gold research તલ. તો આ તલ બિયારણની આપણે ખાસિયતો વિશે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, તલનું બિયારણ એક વીઘે તમારે અત્યારે 700 થી 800 ગ્રામ જોતું હોય છે, એટલે કે વીઘે તમારે 2 પેકેટની અંદાજિત જરૂરિયાત હોય છે. અને આ ઉપરાંત તમે જો તલની ગાળીએ કરતા હોય તો તમારે એક પેકેટ પણ વીઘો થઈ જતું હોય છે. આ ઉપરાંત એના પાકવાના દિવસો તો 110 થી 120 દિવસે તૈયાર થતો પાક છે. આ ઉપરાંત એમાં ડાળીવાળો છોડ હોવાના કારણે તમારે 2 થી 4 ડાળો પણ ફૂટે છે. આ ઉપરાંત એનો કલર એકદમ કાળો મકોડા જેવો હોવાના કારણે ખેડૂત મિત્રો અવની બ્લેક ગોલ્ડ તલની પસંદગી કરે છે. અને આગળના વર્ષે એક ખેડૂત મિત્રોનો વિડીયો પણ અમારી યુટ્યુબની ચેનલમાં અપલોડ થયેલો છે, તો એકવાર ખેડૂત મિત્રો એ વિડીયો પણ જોવા વિનંતી. અને જો તમે તલની ખેતીમાં સારું ઉત્પાદન મેળવવા માંગતા હોય તો અવની બ્લેક ગોલ્ડ તલની પસંદગી કરો અને સારામાં સારું ઉત્પાદન મેળવો. આ ઉપરાંત ખેડૂત મિત્રો, તમે બિયારણની પસંદગી કરતી વખતે તમારે કઈ કઈ બાબતોની કાળજી રાખવી? ધારો કે કાળા તલનું બિયારણ તમે ગમે તે કંપનીનું પસંદ કરતા હોય તો એમાં કઈ બાબતની કાળજી રાખવી, તો એના વિશેની વાત કરું તો તમે ગમે ત્યારે પેકેટની ખરીદી કરો ત્યારે અહીંયા પાછળ ડિટેલ આપી છે, તો કયા વર્ષે તૈયાર થયું છે? 2025. ત્યારબાદ કંપનીનો લોટ નંબર ચકાસી લેવો. ત્યારબાદ ડેટ ઓફ ટેસ્ટ, કયા કઈ તારીખે કંપનીએ ટેસ્ટિંગ કર્યું છે. ત્યારબાદ એનો લેબલ નંબર આવે છે. ત્યારબાદ એને અહીંયા નીચે ડેટ ઓફ પેકિંગ, પછી વેલિડ અપ, ક્યાં સુધી એનું વાવેતર કરી શકાતો, કેટલો કેટલો સમય સુધી એની તારીખ છે, તો એની પણ ચકાસણી કરી લેવી. ત્યારબાદ મેક્સિમમ રિટેલ પ્રાઇસ અને એનો કયો ભાવ, કેટલો ભાવ છે એ પણ પાછળ ડિટેલ આપી છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષે જૂનું બિયારણ ના આવી જાય અથવા તો તમારે જૂનું પડતર કોઈ વેપારી પાસે પડ્યું હોય તો એ બિયારણ ના આવી જાય, અથવા ઘણી વખત જૂનું આવે તો ઉગ્યા નહીં અને ખેડૂત મિત્રોને ઉગાવવામાં લોસ જતો હોય છે. એટલે તમારે તારીખ જોઈ અને તાજું આ વર્ષનું 2025નું વ્યવસ્થિત સાચું અને સારું બિયારણની પસંદગી કરો. એમાંય તે તલ બિયારણમાં તો અવનીના બ્લેક ગોલ્ડ તલની આપણે ખાસિયતો વિશે ખેડૂત મિત્રો વાત કરી તો એકદમ કાળો મકોડો જેવો કલર હોય છે, ઉત્પાદન પણ સારામાં સારું આવે છે. વીઘે તમારે 8 મણથી માંડી 15 મણ સુધીનો ઉતારો પણ આવતો હોય છે અને 3થી 4 ડાળીવાળો છોડવો થતો હોય છે. એના કારણે ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો થાય છે. અને આ વર્ષે ખેડૂત મિત્રો તલના ભાવ પણ સારામાં સારા છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારથી પૂછપરછ કરે છે કે ભાઈ ધુડાભાઈ, અમારે તલનું બિયારણ કરવું છે, તલનું બિયારણ કરવું છે, તો કયું તલનું બિયારણ કરી શકાય? તો ખેડૂત મિત્રો, એક વખત અવની બ્લેક ગોલ્ડ તલ વાવો અને કંપની કહે છે કે અવનીના બિયારણ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. તો ખેડૂત મિત્રો, એક વખત અવની બ્લેક ગોલ્ડની પસંદગી કરી અને સારામાં સારું ઉત્પાદન મેળવો એવી આશા સાથે હવે આપણે બિયારણ માટેનો નવો વીડિયો બનાવીએ ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન.